નહીં મેં તમારે ગાળવીને ગામમાં કોઈ
હા,
તારામાં ના ના,
સુરવીર ન હોય, કોક જ દિયારું હોય. હા, ભગવાન કરે.
ભગવાન કરે ને, આપણે શું કરીએ?
મેં કીધું મગની દાળ ઠેઠ મેકલી મને.
ભગવાન બેઠી દયા માતાજીને ashaben.
હા, કે Laxmiben ને જો હોય તો દે, તો બીજું ચડાવવાળ્યું હોય.
ના, મને કાંઈ મારથી તો થાય એટલે દેવાનું.
હા હા
સાચી વાત છે.
બાને જો જય સ્વામિનારાયણ, બધાને ગુડ મોર્નિંગ.
હા હા
અને બાનું ઘર કેટલે પહોંચ્યું જો આવી છું લાઈવ લેવા. અને જે પણ મદદરૂપ બન્યા thank you. ને જે પણ હજી મદદરૂપ બનવું હોય, હજી જરૂર જ છે, હજી અડતાલીસ હજાર ઘટે છે.
હા હા બેન દિયારું એક દી હું ગઈ હતી ને તે મને આપ્યું તરત આપ્યું.
જે પણ મદદરૂપ બનવું હોય તમ તાર બનજો. ફૂલ નહીં પણ ફૂલની પાકડી. મેં કાલે હિસાબ કર્યો ને અડતાલીસ હજાર હજી ઘટે છે. જે પણ બાના મકાનમાં મદદરૂપ બનવું હોય તો ફૂલ નહીં પણ ફૂલની પાંખડી રૂપે મદદરૂપ બનજો. મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ. અને જો આટલે બને જ છે. શું કયો બા?
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
રાજી?
એ રાજી મારી, હું તો બહુ રાજી થઈ, મકાન મારું થઈ ગયું તમારા આશીર્વાદથી.
રાજી રાજી, બહુ રાજી બચારી થઈ હો.
મારે હું ભગવાનના
ભગવાન ને બેઠી એની દયા એ છે, મારો આશરો થઈ ગયો કાઢે.
હા, બચારી રે બહાર પડી રે.
બસ. તમારે જે તમારે રોજ પછી એને માતાજીની પ્રાર્થના તમે માનો ને એને કરવાની.
હા
જેને આમાં કોઈ એક આમ રૂપિયો દાન આપ્યું છે એનું સારું કરે ભગવાન.
હા
સારું કરે, હવનું સારું કરે બાપા.
હા.
હા, તમારા મકાનમાં કોઈ એક રૂપિયો નાખેલો મદદ એનું સારું કરે.
હા તોય તે હા હમણાં સારું કરશે બાપા.
બસ આટલા તમારા આશીર્વાદ દેવાના.
હવ આપણો આશીર્વાદ છે મારે તમારા દયા બધાય
ગામની અંદર કેટલા હજાવાળા કોઈ જીવ ન બૈરો, બચારી બહાર પડી રહે છે. માર ભાભી થાય, માર ભાભી થાય.
એ હા, બિચારા હાવ કેવામ રહેતા હતા.
હું આપણને જીવ બરાબર, પણ આપણે દેવા ન હોય પણ દાસ આવું.
દાચવા કાંઈ નહીં થઈ ગયું ને ભગવાને કર્યું. બસ બધાના આશીર્વાદથી થઈ ગયું.
હું કોક આપણા ગામની અંદર રહ્યા તો એને એમ જીવ બર્યો કે આ કરી દઉં, કોઈએ કરી દીધું?
ના ભાઈ, એમ કા આપણે ભગવાને કરી દીધું, આપણે શું કરવા વાળા,
તમારા આશરે બેઠા. એ મારી માં
હા
ભગવાન કરી દે.
અને જય જય સ્વામિનારાયણ. હે બાપા, તમારું હવનું સારું થાય છે બાપા.
આ
હા
આ ભગવાન કરે, આપણે શું કરવા વાળા.
હા, બેન કર.
આ થોડોક સામાન લઈ લેજો ને બહાર, તો એને ચણવામાં હરખું પડે. એક બાજુ મૂક્યું પછી ભાઈ દરવાજો, હે દરવાજો એક બાજુ મૂક્યો.
એક બાજુ રાખો ને એટલે અહીંયા માથે મૂકો
આ માતાજીને કરી દીધું ને, સારું કર્યું, ભલે કર્યું.
એટલે તેમાં એક બાજુ રાખી.
હા, કઈ વાંધો નહીં. હજી બારીની મૂક દેવો ને, પૂરી કરી નાખજો આજે.
હા, બહાર
હા, ભગવાને કર્યું, આપણે તો એક નિમિત્ત છે. જો હાવ ખુલ્લામાં રહેતા હતા અને સરસ બની જશે. આમ થોડુંક અહીં અહીં આમ આમ નહીં કરવું પડે, હાવ આટલું જ થઈ જાહે ને.
હા, એ થઈ જશે બેન. અહીંયા કેવી રીતે બનાવવાનું?
કેમ દીવો ને એવું કરવું હોય તો કેમ કરવાનું એમ, હે ને?
અહીંયા જો ને, આ ઈંટ રહી ને, આમ મૂકી દેવાનું.
હા હા, બસ આ એમ કરી દેજો.
આ ઠેઠ લગીને આમ કાનસ કાઢી દેવાનું, એટલે આ માતાજી હું મેલડીમાં રજા અહીંયા આપી છે.
હા બસ, એટલે હું એને માતાજીનું સરસ રે ન્યા. હા બસ, આ એમ, કાંઈ વાંધો નહીં.
એ કે મેલડીમાં કે મારી જે જગ્યા છે ને એ જ જગ્યા માથે મારે બેહવું હોય, એટલે મેં એમને આવી રીતે કરી દીધું અહીંયા કબાટ.
હા વાંધો નહીં. હા, જ્યાં બેસવું હોય ત્યાં માતાજીને.
અને તમને આવો જો ભગવાને ચાન્સ આપ્યો એ મંદિર ભગવાનનું નાનું તો નાનું, આપણાથી જેટલું થાય એટલું કરવાનું.
હા, એ કીધું મેલડીમાં એમાં અમને રજા લીધી હતી કે અમારે મારે અહીંયા જ બેહવું, મારા સ્થાનકે જ તે. બીજે આગળ આડો અવળું નહીં.
કાંઈ કાંઈ હા તે વાંધો નહીં, આપણે તો જ્યાં એના જગ્યા હોય.
એટલે મેં પાછું બારણું આવેલ પણ સાઈડમાં રાખ્યું. મેં કે આપણો વચ્ચે કોઈ ખરાબ માણસો નડે, એટલે મેં સાઈડમાં બારણું.
હા, દર્શન કરવા આવે નડે. હા હા, કાંઈ વાંધો નહીં. આ ઓલું પાણી પછી પ્લાસ્ટર કરો ને તે બધું હારવાર હરખું કરી નાખજો.
હા હા,
તમારો આભાર.
અમારો શું આભાર, ભગવાનને પ્રાર્થના કરવાની કા આપણું તો શું, ભગવાનને પ્રાર્થના કરવાની, એને બધું કર્યું છે.
નીકળી ગયેલો ઈ ગાય.
અને બધા દાતાએ જે પણ આમાં મદદરૂપ થયા એને કર્યું છે, જે બનાવે જ છે.
આ
વિષ્ણુભાઈને કેવું અહીંયા સુધી ખેંચી લે ને પતરું, પછી અહીંયા હે ને થોડુંક પાકું કરી નાખશું એટલે એને રસોઈ કરવી હોય તો હાલે અહીંયા આટલામાં.
હા, ચાલુ
કોરિયા ગરમ હમ કઈ છે અને
હા.
જો આમ જો આમ આવી રીતના જે જોવો તો ખરા મંદિર બિચારાને રાખવાની જગ્યા જોઈ લેજો.
હા, એવું હોય તો જ માસી કે ને તને ખબર હે ને કે લક્ષ્મી કોઈ દી નો કે હોય
ભગવાન કરે, આપણે તો શું કરવા વાળા.
હા, એવું છે એટલે જ ને.
મેં કીધું ચાલો અત્યારમાં બધા પૂછતા હોય ને બાનું કેટલે ઘર પહોંચ્યું, કેટલે ઘર પહોંચ્યું, એટલે પહોંચ્યું. પ્રભુ કરે ત્યારે બધું થાય, આપણાથી કાંઈ ન થાય.
કેમ ભાડા વગર
આપણા જેટલી સગવડ છે એટલી એક રૂમ ને અહીંયા થોડું કરી દેશું રસોડા જેવું, એટલે એને ચાલે. પછી છે ને આ ભાઈ એને આ ચણાઈ જાય ને એટલે કેજો, આમાં આમાં અહીંયા આપણા ભરતી કાઢીએ ને આમ એક લેવલ કરી નાખજો, પછી એની પર ટાઇલ્સ નખાહે ને એમ એટલે
નકર તો હવે ખરા પૈસા આપશે પણ ન હોય કોક દી કોરિયા.
ત્યાં સોળિયું નીકળે ને.
હા એ નીકળે ને આમાં પાથરી દેવાનું બધું. ચાલો બધાને જય સ્વામિનારાયણ, બધાનો ખૂબ ખૂબ આભાર. અને હજી એમ થાય કે અમારે આ મકાનમાં સાચે અને રાવલના દીકરી બા રાવળ છે, અને આશીર્વાદ તમને બધાને પણ મળશે. અંતરથી આશીર્વાદ હોય ને ગમે ત્યારે આપણને મળે. એટલા હું આવીને તો બોલવા માંડ્યા ને રાજી થયા ને એના આશીર્વાદ ગમે ત્યારે. આમ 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 થોડાક થોડોક ફોન લઈને આમ વહી જાઓ, થોડીક વાર આમ ફોન લઈને, એટલે ભગવાન છે ને રાજી થશે ને કાંઈ તમારા પ્રારબ્ધમાં આમ તેમ હશે ને તોય ભગવાન દૂર કરે.
તો નોકરી નો ને.
કેમ કે કોકની આતરડી થઈને અંતરથી આશીર્વાદ મળે ને એ તમારે ગમે એવા વિઘ્ન આવતા હોય ને તો એ દૂર કરી દે. એટલે હું ખાસ વારે વારે હું કામ બધાને કહેતી હતી કે જોડાજો આ સેવામાં, જોડાજો, કાંઈ નહીં તે થેકલી સિમેન્ટની થેલી ચારસો રૂપિયાના આવે એમાં જોડાજો, પણ મદદરૂપ બનજો કે ભગવાન રાજી થશે. અને કેટલો આત્માનો રાજી થાય. અને હજી ઘટે જ છે તમ તારે જેને મદદરૂપ બનવું હોય, મારો કોન્ટેક નંબર નેવું આઠ સત્તર ઓગણીસ નવ ત્રેવીસ એ મારો કોન્ટેક નંબર છે. તમારે ગુપ્ત દાન નાખવું હોય, કોઈને જેમ મદદરૂપ બનવું હોય તો ગૂગલ પે, ફોન પે, પેટીએમ બધો એક જ નંબર છે, વોટ્સએપ કોલિંગ બધો. એટલે બિચારા હવે રહી શકશે. હવે તડકો આવ્યો તો તમારે ઠંડક થઈ જશે.
હો.
એ હવનો આશીર્વાદ બાપા તમારો સમજાયનો આભાર થયો, મારી મારો આશરો થયો.
હા,
અને બેન આગળ આવ્યા એટલે મારો થયું ને મારું કઈ થાય એવું નહોતું.
મને ભગવાને કીધું હોય ને, તમારા માતાજી હૃદયમાં કીધું હોય છે, હું નહીતર શું કરું?
એ મારે ભગવાન આગળ એમને વેચ્યા. સાચી વાત છે.
બરોબર, હું કરિયાણું દેવા આવી ને તમને જોયા મેં.
હા હા જોયું તારો તમે તો.
હજી કરિયાણું આપવાનું જ છે, એક આવેલું છે, પણ આ તમારું બની જાય ને પછી બધાને એક સાથે
હા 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 કોઈ વાંધો હા એ રામ.
બધું સરસ.
હવ થઈ જાય સરસ મારે.
હા, થઈ જાય પછી સરસ ગોઠવી દેવાનું.
હા હા એટલે છે ને આ કીધું આ થોડું કામ આ તો કામ હોય તો
તમને ખા ખાટલો લઈ દઈશ ને, ખાટલો ને ગાઈડ લઈ દઈશ.
હા કોઈ વાંધો નહીં મારી તો તમારો આ ભગવાન આભાર કરશે મારી તમારો સારું રાજી મેં બાપા, હું તો ખરેખર
એટલે તમે રાજી ને? બસ તમારે શું કરવાનું? એક પછી આખો દી ભગવાન માતાજીને પ્રાર્થના કરવાની કે આમાં કોઈ એક રૂપિયો મદદરૂપ થયું હોય અને કોઈએ ખાલી એક વ્હાઈટ કોઈ સિમેન્ટ દીધો હોય ને એનું સારું થાય, બસ.
ભગવાનની માળા રોજે રોજ એનું સારું થાય, સૌનું સારું થાય એમ ઠંડા તે સારું મારી.
હા, આપણાથી જેટલી સગવડ થાય એટલી કરી છે.
એ ભગવાન મારી.
બધાનો ખૂબ ખૂબ આભાર અને રાજી રહેજો.
હા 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 હા
અને આવી સેવા થતી હોય ને ત્યાં જોડાતો રહેજો. એ બિચારાના પરિસ્થિતિ એવી હોય ને ત્યારે જ કહેતા હોય, નહીંતર આ જમાનામાં કોઈક પાસે કોઈને કોઈક પાસે માગવું ગમે? કોઈને ન ગમે.
અમે મારી પણ શું કરું,
પણ ભગવાનને એક જ પ્રાર્થના કરવાની, કોઈને માગવા જેવા ન બનાવે. કેમ કે એની વેદના સાંભળો ને ત્યારે ખબર પડે. ચાલો, જય સ્વામિનારાયણ.
સાચી વાત છે. મારે
કેટલા જોડી કપડાં છે?
છે બે ત્રણ જોડી, બે જોડી છે.
છે ને? તો વાંધો નહીં, બે ત્રણ જોડી. હા,
આ અમારે તો આ આ તમારી દીકરી પાસે.
કાંઈ વાંધો નહીં, દઈશ હું.
હા છે કોઈ વાત.
આ બની જાય ને પછી એમાં રહેવા જાઉં ને પછી લાદી બાદી મસ્ત બધુંય કમ્પ્લીટ થઈ જાય પછી જ હું હું આવું તઈ રહેવા જવાનું, ત્યાં સુધી તમારે નહીં જવાનું હો.
હા હા બધું અમન અમન થઈ જાય એટલે સારું સારું તમે નહીં જવાનું. સાચી વાત. હો હો
મને ભલે ક્યાંક ગઈ હોય ને બે દી મોડું થાય, આખું કમ્પ્લીટ થઈ જાય, હું કહું બા જ રહેવા જવાનું તઈ જવાનું હો.
કોઈ વાંધો નહીં. હા હા
ભગવાન માતાજીને આરતી કરીને પછી જાવું આપણે રહેવા.
હા
એટલે તમારે તમને બનાવી દીધું, કાલે એવા કોઈ બીજા હોય દાતા દ્વારા એનુંય બને ને, બને, જેથી કરીને ભગવાન રાજી થાય, માતાજી રાજી થાય.
હા એ મને હા બને. જય શ્રી કૃષ્ણ. હા સારું.
ચાલો, બધા એક બધાના પે હે બધાને ફોન ઓલા કેવા શેર કરી દેજો, આવું બધા શેર કરી દેજો એના પેજ ઉપર, જેથી કરીને જેને મદદરૂપ બનવું હોય એનામાં મદદરૂપ બને તો ઘણું બધું કામ થઈ શકે. ચાલો, બધાને જય સ્વામિનારાયણ. બધાનો ખૂબ ખૂબ આભાર કે એક લાઈવ દ્વારા આ બાનું ઘર બની જશે એમ. ચાલો, જય સ્વામિનારાયણ, સુપ્રભાત.